એયુ સ્મોલ ફાઇનાન્સ બેન્ક દ્વારા બોડેલીની એમડીઆઈ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સ્વેટર અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. બોડેલીની એમડીઆઈ પ્રાથમિક શાળામાં એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક બોડેલી દ્વારા ગરીબ વિદ્યાર્થીઓને કડકડતી ઠંડીથી બચવા સ્વેટર અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે તમામ શાળાના સ્ટાફને પેન, ડાયરી અને કીચેન આપવામાં આવ્યા. બેંક મેનેજર વૈભવ ગાંધી દ્વારા વિદ્યાર્થીઓ શિક્ષણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને જ્યારે પણ શિક્ષણ બાબતમાં સમસ્યા હોય ત્યારે એયુ બેંક તેમની પડખે રહેશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું. બેંક દ્વારા કરાવેલ સીએસઆર એક્ટિવિટીમાં બેંક બ્રાન્ચ મેનેજર વૈભવ ગાંધી, બ્રાન્ચ ઓફિસર વિકેનભાઈ પંચોલી, બેંક ઓફિસર રોનક રોહિત અને શાળાના પ્રિન્સિપાલ યુ વાય ટપલા સહિત શાળાના શિક્ષકગણ હાજર રહ્યા હતા.